Gujarati calendar મુજબ શ્રાવણ મહિનો પચીસ જુલાઈના રોજ શરૂ થઈ ગયો છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળશે ત્યારે આ શ્રાવણ મહિનામાં ડુંગળી અને લસણ ખાવાની કેમ ના પાડવામાં આવે છે? ઘણીવાર તમે સાંભળ્યું હશે કે બ્રાહ્મણો સિવાય ઉપવાસ કરનારા લોકો લસણ અને ડુંગળી ખાવાનું ટાળે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સાત્વિક ખોરાક એટલે કે દૂધ, ઘી, લોટ, શાકભાજી, ફળો વગેરેનું સેવન કરે છે તેનામાં સૌથી વધુ સત્વગુણ હોય છે. આવા ખોરાક ખાવાથી વ્યક્તિ સાત્વિક બને છે. શાસ્ત્રો અનુસાર જે લોકો આવા ખોરાક ખાય છે તેમનું મન વધુ ચંચળ હોય છે અને આ લોકો સંસાર તરફ ઝુકાવ ધરાવતા હોય છે. રાજસિક ખોરાકમાં મીઠું, મરચું, મસાલા, કેસર, ઈંડા, માછલી વગેરેનો સમાવેશ થાય છે. લસણ અને ડુંગળી તામસિક ખોરાકની શ્રેણીમાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ બે વસ્તુઓનું સેવન કરવાથી વ્યક્તિની અંદર લોહીનો પ્રવાહ વધે છે અથવા ઘટે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.